બની છે. નવાગામ દેવલિયાપરાના કારખાનામાં આગ લાગી. કેમિકલ બનાવતી ફેક્ટરીમાં દૂર દૂર સુધી ધુમાડો જોવા મળ્યો. રાજકોટમાં ભીષણ આગની ઘટના બની છે, જેમાં કયા કારણોસર આગ લાગી તે હાલ જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગ હાલ ઘટના સ્થળે પહોંચી રહ્યું છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થળ પરથી મારી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચુક્યા છે. ગૌરવ, કઈ રીતે આગ લાગી, શું કારણ સામે આવ્યું છે? ફાયર વિભાગ હાલ ઘટના સ્થળે પહોંચ્યું છે ખરા? વધુ જાણકારી આપશો?
ચોક્કસ જ નવાગામ ખાતે આવેલી જે દિવાલિયાપરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ને તેની અંદર જે કે કોટેજ નામનું જે કારખાનું છે, કેમિકલનું આ કારખાનું છે ને તેની અંદર ભીષણ આગ છે તે લાગી છે. રાજકોટથી 3 ફાયર બ્રિગેડની ટીમો છે તે અત્યારે પહોંચી ચૂકી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે આસપાસના જે કારખાના છે કે તેને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની છે તે થયું છે અને હજુ પણ ધુમાડાના ગોટે ગોટા છે તે નીકળી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમો છે કે તેમના દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ ફાયર બ્રિગેડના જવાનો છે કે તેઓ પણ પહોંચી ચૂક્યા છે અને 3 જેટલી ફાયર ફાઇટરો છે કે તે રાજકોટથી જે નવાગામ જે જગ્યાએ આગ લાગી છે તે જગ્યાએ સ્થળ પર પહોંચી ચૂક્યા છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે સતત હાથ ધરવામાં આવી રહ્યા છે. પરંતુ કેમિકલ ફેક્ટરી હોવાને કારણે ભીષણ આગ છે તે જોવા મળી રહી છે. આસપાસમાં જે લોકો રહેતા હતા તેમને પણ સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ છે તે કરી દેવામાં આવ્યા છે અને લોકોને દૂર ખસેડવાની કામગીરી છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. સાથે જ કેમિકલ ફેક્ટરી હોવાને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં ધુમાડાના ગોટે ગોટા છે તે જોવા મળી રહ્યા છે. અંદાજિત 12 કિલોમીટર સુધી આ ધુમાડાના ગોટા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. રાજકોટ સિટીમાંથી આ વિસ્તાર છે તે 12 થી 13 કિલોમીટર દૂર વિસ્તાર છે અને ત્યાં સુધી ધુમાડાના ગોટે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક ખૂબ જ મોટા પ્રમાણમાં જે ફાયર બ્રિગેડની ટીમો છે કે તેઓ અત્યારે ફોર્મ છે તે લઈ અને પહોંચી છે અને ફોર્મથી આ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવશે. સાથે જ જે રીતના સતત ત્રીજી ઘટના એવી બની છે કે ફાયર જે બ્રિગેડ છે કે તેમના દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો તો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ રાજકોટમાં સતત આગની ઘટનાઓ જે રીતના વધી રહી છે અને તેને કારણે ક્યાંક જે લોકોના જીવ છે તે જોખમમાં મૂકવામાં આવતા હોય છે. જોકે આ ઘટનાની અંદર હજુ સુધી સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર છે તે સામે નથી આવ્યા, પરંતુ જે રીતના આગની વિકરાળ જે આગે વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કર્યું છે ને તેને કારણે જે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ છે તે અત્યારે હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આસપાસના જે લોકો છે તેમની
મેં ધુમાડા જોઈને ધુમાડાના ગોટે ગોટા નીકળતા એટલે હું સીધો એ દિશામાં આગળ વધ્યો તો આ જાણવા મળ્યું કે એક શેમ્પૂનું કારખાનું હતું, એની આગળ અચાનક આગ લાગી. કોઈ જાનહાનિ છે નહીં, બધા જે અંદર મજદૂરો હતા એ બધા બહાર નીકળી ગયા છે અને કોઈ જાનહાનિ નથી. ખાલી અત્યારે જે આ ભયાનક આગ છે તે કાબૂમાં કઈ રીતે આવે તે માટે ફાયરની ટીમ મથી રહી છે.
આસપાસની જે ફેક્ટરીઓ છે એમાં નુકસાન ખરું?
ના, જરાય નુકસાન એક બાજુ એક બીજામાં ક્યાંય નુકસાન બીજું નથી, ખાલી આ એક જ કારખાનામાં આગ છે અત્યારે.
આ ભયાનક આગ લાગવા પાછળનું કારણ શું?
કારણ શું?
એ કાંઈ હજી અંદર શેમ્પુ બનાવવાના કેમિકલનું આવડું કારખાનું છે, શેમ્પુ બનાવે છે તેનું કારખાનું છે અને કઈ રીતે આગ લાગી એ કાંઈ હજી જાણવા મળ્યું નથી.
અંદર શું ભરેલું છે? જ્યારે આગ લાગી ત્યારે બ્લાસ્ટ કેવા થતા હતા?
કઈ રીતના? હા,
હા, કેમિકલના જે ડ્રમ ભરેલા હતા તેને આગને હિસાબે બ્લાસ્ટિંગ થવાના અવાજ આવતા હતા.
ખાસ કરીને આસપાસના જે લોકો છે, આ આગ છે રાજકોટ સિટી સુધી ધુમાડા દેખાતા હતા. આટલું વિકરાળ સ્વરૂપ અને ખાસ કરીને આટલા ધુમાડા નીકળવાનું કારણ શું?
અંદર કેમિકલ ભરેલા છે, શેમ્પુ બનાવવાનું કેમિકલ છે, તેને હિસાબે આગ વધારે ભયાનક થઈ ગઈ છે.
તો ચોક્કસ જ શેમ્પુ બનાવતી આ કંપની છે ને તેને કારણે આગે વિકરાળ સ્વરૂપ છે તે ધારણ છે તે કરી લીધું છે. ફાયર બ્રિગેડ છે કે તેમના દ્વારા અત્યારે ફોર્મ છે તે નાખી અને જે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. જેકે નામની આ કંપની છે, આ કંપનીની અંદર જે રીતના ભીષણ આગ છે તે લાગી છે અને આગને કારણે અનેક લોકો છે તે આ કંપનીની અંદર કામ છે તે કરી રહ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જ્યારે આગ લાગી અને તેને કારણે જે તમામ લોકો છે તેમને બહાર છે તે સુરક્ષિત રીતે નીકળી ગયા હોય તે પ્રકારની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. જાનહાનિના કોઈ સમાચારની વાત છે તે સામે નથી આવી, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કર્યું છે ને તેને કારણે ક્યાંક જે આસપાસના જે લોકો છે તે લોકો અત્યારે જે રીતના દૂર છે તે રાખવામાં આવ્યા છે ને ખાસ કરીને આગની આ મોટી ઘટના જે સામે આવી છે ને આ આગની ઘટનાની અંદર.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ બસ આટલું. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.